નમસ્કાર મિત્રો, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન યોજના અંતર્ગત 17મા હપ્તા પહેલાં સૌથી મોટી જાણકારી. તો મિત્રો, હવે પતિ પત્નીને લાભ મળશે, સંપૂર્ણ માહિતી જાણીશું કે કોને કોને લાભ મળશે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું ભારત સરકાર તેના નાગરિકોને કલ્યાણ માટે વિવિધ વસ્તી વિષયક અનુરૂપ વિવિધ યોજનાઓ સતત રજૂ કરે છે. તો 2018માં શરૂ કરેલી જે સરકારે આ એક નવી યોજનાનો ઉદ્દેશ છે કે ખેડૂતોને લાભ આપવાનો હતો. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના તરીકે આ યોજના જાણીતી છે. આ યોજના ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. તો દર 4 મહિને 2000ના જે રકમ છે એ હપ્તાના સ્વરૂપમાં સીધી જ બેંકમાં ખેડૂતોના ખાતાની અંદર વહેંચવામાં આવે છે. તો લોકો એક સામાન્ય પ્રશ્ન ઊભો થાય છે કે શું આખા પરિવાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવી શકે કે નહીં, એટલે કે પતિ પત્ની છે એ લાભ મેળવી શકે કે નહીં? તો સ્પષ્ટ કરવું જોઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેવા માટે પરિવાર દીઠ માત્ર એક જ વ્યક્તિ, ખાતેદાર વ્યક્તિ છે એ જ લાભ લઈ શકશે. પતિ પત્નીને લાભ નહીં મળે, માત્ર પરિવાર દીઠ એક જ વ્યક્તિને લાભ મળશે, ખાતા દીઠ એક જ વ્યક્તિને લાભ મળશે. જો પરિવાર કોઈ અન્ય સભ્ય આ યોજનાનો હેઠળ લાભ માટે અરજી કરે છે તો તેનું અરજી નામંજૂર કરવામાં આવશે. તેથી જો તમારા ઘરની અંદર કોઈ પણ વ્યક્તિ પહેલેથી જ આ યોજનાનો લાભ લઈ રહી હોય અને તેના માટે અરજી કરવાનું પણ વિચારી રહ્યા છો તો સલાહ આપવામાં આવે છે કે આવું નહીં કરવું, કારણ કે તમારી અરજી છે એ અમાન્ય ગણવામાં આવશે. માત્ર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખાતા દીઠ એક જ વ્યક્તિને લાભ મળશે. તો મિત્રો, તમારો 17 મો હપ્તો જૂન મહિનાની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે, એ પણ બીજા વીકની અંદર. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.